હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પદયાત્રા કરીને મહાદેવના મંદિરે જતા હોય છે. જેમાં મોઢેશ્વરી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પદયાત્રી કરી રહેલ શ્રદ્ધાળુઓ માટે અનોખી સેવા કાર્યનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ઓલપાડ ખાતે આવેલ સિદ્ધનાથ મહાદેવના મંદિરે શ્રાવણ માસ નિમિત્તે લોકો પદયાત્રા તથા કાવડ યાત્રાઓ કરતા હોય છે, જેમાં મોઢેશ્વરી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના અંકિત ગાંધી દ્વારા અનોખી સેવા હાથ ધરવામાં આવી છે. જેમાં પદયાત્રીઓ માટે ખાવા પીવાની સુવિધા, ચા પીવાની સુવિધા તેમજ ચાલતા ચાલતા થાકી જાય તો મન હળવું કરવા માટે ભક્તિમય સંગીતનું આયોજન ઓરમા ગામ બસ ડેપો ખાતે કરવામાં આવ્યું હતું.
ઠાકોરભાઈ ગણપતભાઈ પટેલ.
ઠાકોરભાઈ, શું સેવા આપી રહ્યા છો ઓલપાડ રોડ ઉપર?
ઓલપાડ રોડ પર સિદ્ધનાથ મહાદેવના મંદિર, પૌરાણિક મંદિરમાં જ્યારે આજે શ્રાવણ માસનો પવિત્ર માસ ગણાય એ નિમિત્તે જે મોઢેશ્વરી ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે અંકિતભાઈ દ્વારા જે સેવા આપવામાં આવે છે અને તે સેવા થકી લોકો પદયાત્રીઓ દરેક સેવા લે છે. ત્યાં જે આપણે સેવા માટે જે આપણે ફરાળી ચેવડો છે, નાસ્તો છે, ચાય છે અને પાણી દરેક વિતરણ કરે છે અને સેવા આપી રહ્યા છે.
કેટલા વર્ષોથી આ સેવા કરે છે?
છેલ્લા પાંચ વર્ષથી સેવા ચાલી રહી છે.
તેની સાથે થાકી ગયેલ પદયાત્રીઓ માટે મંડપમાં ખુરશીઓ ઉપર આરામ કરવાની સુવિધા પણ મુકાઈ હતી અને આ કાર્યક્રમમાં મોઢેશ્વરી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અંકિતભાઈ ગાંધી તેમજ કવિતાબહેન લાપસીવાલા ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને અનોખી સેવા આપી હતી.
હું દીપક અનાજવાળા છેલ્લા પાંચ વર્ષથી મોઢેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સુરત શહેરના ઓલપાડ તાલુકાના સરસ ગામ મુકામે આવેલ સિદ્ધનાથ મહાદેવના મંદિરમાં જે આવતા પદયાત્રીઓ તેના માટે ફરાળી ચેવડો, પાણી, ચા તેમજ જે થાકેલા પદયાત્રી હોય તેના માટે આરામની વ્યવસ્થા, માલિશની વ્યવસ્થા અંકિતભાઈ ગાંધી અને તેમની ટીમ તરફથી જે કરવામાં આવે છે અને ઓરમા ગામના સરપંચશ્રી તથા ગામવાસીઓનો પણ સુંદર સાથ સહકાર એમાં મળી રહે છે, તે બદલ મોઢેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ અને ઓરમા ગામને ખૂબ ખૂબ શુભેચ્છા અને આવા સત્કાર્યો હર હંમેશ ભવિષ્યમાં પણ કરતા રહે તેવી શુભેચ્છા.